માધાપર ખાતે મહાવીરનગર સોસાયટીમાં રાધાકૃષ્ણનું મંદિર નિર્માણ થવાનું છે, જે અંતર્ગત શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. કથાનું રસપાન કરાવતા ભક્તિ વેદાંત વન ગોસ્વામી મહારાજે કૃષ્ણ પ્રસંગો અને તેની બાળ લીલાઓનું વર્ણન કર્યું હતું, જેને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો. દરેક પરિવારોએ ઘરમાં આનંદનું વાતાવરણ બનાવી રાખવું જોઈએ. દરરોજ સવારે ઘરમાં પૂજાપાઠનો નિયમ અંકિત રાખવો જોઈએ. કથામાં શનિવારે ભક્ત પ્રહલાદની ભક્તિના અતૂટ વિશ્વાસ, ભગવાન પ્રત્યેનો ભાવ અને વિષ્ણુ ભગવાન નરસિંહ અવતારના પ્રાગટ્યનું વર્ણન કરાયું હતું. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. રવિવારે કથામાં રાધાજીનો નિષ્કામ ભક્તિ ભાવ ભર્યું પ્રેમનું વર્ણન કરાયું હતું. રાધાજીનો કૃષ્ણ પ્રેમ આજે પણ લોકો યાદ કરે છે. કથા શ્રવણ માટે સ્થાનિક ભક્તો અને સંસ્થા સાથે જોડાયેલા અમેરિકા, કેલિફોર્નિયા, રશિયા, યુરોપથી ભક્તો અહીં પધાર્યા છે. ગોવિંદ ગોડિયા મઠ વિસ્તારમાં રાધાકૃષ્ણ મંદિરનું પણ નિર્માણ કરવાના છે. કથાનો લાભ લેવા આસપાસની સોસાયટીઓના ભક્તો જોડાય છે.